હાવ. હું ભૂલી ગયા? જો અહીંયા આવી રીતના સીડી કે પગથિયા નથી હોતા મિત્રો. અહીંયા આવી જ રીતના કેળી છે. જો ચલો, ના પલળી ગયો છે. જો આ સીડી જોવો તમે, આવી રીતના પથ્થરની.
હાલો.
આરામથી ધ્યાન રાખીને ઉતરવું પડે અથવા ચડવામાં પણ ધ્યાન રાખવું, નકર લપસી જવાય.
પપ્પા, મને મજા આવી.
મજા આવી કે? જો અમારા અર્જુનભાઈ કે મજા આવી. ક્યાં ક્યાં જાવ તમે?
હાલો.
મારા આર્યનભાઈ બહુ ઉતાવળ કરે છે. તરફ જંગલ એરિયા ભાઈ.
આ પપ્પા જાઓ.
જો ઓલો આવે, જો જકા ભાઈ ઉતરીને આવે. જો કેવી રીતે આવે છે પથ્થરમાંથી. આ સીડી જ નથી, મતલબ પગથિયા છે જ નહીં. આવી રીતના આવી રીતના પહાડી ઇલાકો છે, ડુંગર વિસ્તાર, અને એમાં જ આવી રીતના જો આ પથ્થર જોવો તમે. જો પાછળ બીજા પણ. હાલો એ. બોલો કાક, લાઈવ ચાલુ છે, બોલો. લાઈવ ચાલુ है, बोलो. हाँ, बोलो.
Hello guys, welcome to my Jijaji channel. तो प्लीज सब्सक्राइब करो चैनल को।
अरे यार, हिंदी में बात करो। अरे कहाँ का लोकेशन है? नागपुर से कितना दूर है? हमने कहा
नागपुर से 100 ये प्लेस।
હા, આનું નામ શું?
इसका नाम मुक्ताई है। वाटर पार्क जैसा वो आनंद मिलता है यहाँ पे, नहीं क्या? तो आओ और मौज करो।
મહારાષ્ટ્રમાં નાગપુર
महाराष्ट्र में आओ, मौज करो।
હાલે, હા, મહારાષ્ટ્રમાં નાગપુરથી 100-150 આવેલું આ સ્થળ છે. જો ઘટે કાંઈ? જો એમના પથ્થર એરિયા, પથ્થર ઇલાકામાં એમને આમ ચડવાનું, ઉતરવાનું, એન્જોય કરવાનું. આપણા ગુજરાતમાં જુનાગઢ ગિરનારમાં કેમ સીડી છે, પગથિયા છે, એમાં અહીંયા પગથિયા કે સીડી નથી. જો એકદમ જંગલ એરિયા છે.
જો આ બધા જાય જાય કેવી રીતના. આમ આરામથી ધીમેથી પગ મૂકવો પડે, ચડવા ઉતરવામાં ધ્યાન રાખવું પડે, નકર લપસી જવાય. જોવો એરિયો, આ જુઓ તમે, લોક જુઓ. આગળ જાય છે. લે. આવા પહાડી જંગલ વિસ્તારની અંદર પણ એક બાપા બકરા ચારે છે. જુઓ તમે. આ આને હાલે તો જો બકરા જો. કા બાપા, મજામાં? આવો રામ રામ. ચારે છે જુઓ. અને મજા જો, છત્રી પણ રાખેલી છે. કા બાપા, મજામાં? સારું નહીં? જુઓ આ બકરી. આ વ્યૂ જોવો તમે એકવાર. આગળ જતા રહ્યા છે. જોવો, ચારો તરફ એકદમ જંગલ એરિયા છે. જો આ સામે ઝરણું વહી રહ્યું છે. આવા એરિયામાં પણ બાપા બકરા ચારી રહ્યા છે. અને આ વ્યૂ, આ નજારો તમે જુઓ એકવાર મિત્રો. જો બીજા આગળ જતા રહ્યા. જો આવી રીતના પગથિયા છે. જો આ ઉતરવાનું તમે. એકદમ જંગલ એરિયો છે ભાઈ, ભાઈ. તમે ગોઠવી હોય, આપણે સીડી બનાવી હોય એવી જ રીતના છે ને. જુઓ, આ સીડી જુઓ તમે, પથ્થર એકદમ જુઓ. આ સીડી પગથિયા, દેશી સીડી કહી શકાય.
જો આથી હવે આ નીચે આપણે આવી ગયા. એક જંગલી જોવા છે. હાલો હાલો, તમે હાલો, હું હારો થઈ જાય. એ ચાલુ છે, લાઈવ ચાલુ છે. હાલો તો. તો આ સીડી પગથિયા દેશી, આવા પથ્થર ઇલાકામાંથી જવાનું. હવે આ એકદમ આપણે નીચે આવી ગયા. પડે છે સામે ચા પાણી નાસ્તાની દુકાનો છે, હોટલું છે. આ એક નવી હોટલ બનાવે એ હશે. તો આપણે અત્યારે છે મહારાષ્ટ્રની અંદર, નાગપુરથી 100-150 કિલોમીટરના અંતરે. એકદમ આપણે આવી ગયા છીએ. આપણે ગાડી ત્યાં પાર્કિંગમાં પડી છે.